Everyone, welcome and welcome back to my YouTube channel. So guys, અમે લોકો રાતના બહુ જ મોડા આવેલા હતા અને કેટલા વાગે ગયેલા હતા? મિનિમમ સાડા બાર જેવા થઈ ગયા હતા. તો આજે અમે લોકો લેટ ઉઠ્યા. કેટલા વાગે? અગિયાર વાગે જેવા. અને બસ હજુ જમવાનું પણ બનાવવાનું બાકી છે, બધું જ કામ બાકી છે. અને અત્યારના વાગવામાં થઈ ગયા છે સાડા બાર. તો જીગુ કંઈ નહીં, બહારથી ફટાફટથી કંઈ લઈ આવશે, પછી અમે લોકો જમવાનું બનાવી લઈશું. સો ગાઈઝ, કંઈ નહીં, જે કંઈ પણ હશે હું તમારી સાથે શેર કરી દઈશ. સો સ્ટે ટ્યુન.
થઈ ગયા છે મસ્ત મજાના જમીને ફ્રી અને અત્યારે ગાઈઝ બહુ જ લેટ થઈ ગયું છે. અને આજે અમે લોકો જમ્યા કેટલા વાગે ખબર? અઢી વાગે. તો ચાલો કંઈ નહીં, ઘરનું બધું જ કામ પતાવવાનું બાકી છે, તો ફટાફટાફટી આપણે પતાવી લઈએ. બીજી વાત, જે લોકો મારા રોજના વ્લોગ જોવે છે, જે લોકોએ મને આટલો બધો, મતલબ મેં વિચારેલું હતું કે ચાલો યુટ્યુબ પર ચેનલ ચાલુ કરીએ, તો એક મહિનો પૂરો થવાની અંદર જેટલા પણ મારા સબસ્ક્રાઈબર છે ને, thank you thank you thank you so much કે જેણે મને આટલો બધો પ્રેમ આપ્યો અને આટલું બધું સપોર્ટ કરવા માટે. સો હું એમનો નથી ભૂલી શકતી જે લોકોએ આટલો બધો મને પ્રેમ આપ્યો છે. તો thank you thank you thank you so much guys. મારા વિડીયોને તમે લાઇક, કમેન્ટ અને શેર કરતા જાઓ. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સર્કલમાં મોકલી દો, જેથી અમે લોકો જે કંઈ પણ વિડીયો હું અપલોડ કરું કે રીલ્સ અપલોડ કરું કે પછી વ્લોગ હોય કે પછી શોર્ટ્સ હોય, જે કંઈ પણ અમારા આવશે વિડીયોઝ એ તમને સૌથી પહેલાં નોટિફિકેશન મળી જશે, જેથી તમે અમારા બ્લોગ જોઈ શકો અને અમને ઘણો બધો પ્રેમ આપી શકો. અને અમે લોકો શું કરીએ છીએ, ક્યાં ફરવા જઈએ છીએ, એ બધું જ તમને બ્લોગની અંદર જોવા મળશે. તો કંઈ નહીં, જલ્દી જલ્દી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. સો સ્ટે ટ્યુન. તમે લોકો આવો ને આવો જ પ્રેમ આપતા રહો તો મને પણ બ્લોગ બનાવવાની મજા આવશે અને તમને પણ જોવાની મજા આવશે.
અત્યારે હું થઈ ગઈ છું મસ્ત મજાની નાહી ધોઈને ફ્રેશ અને અત્યારના વાગવામાં થઈ ગયા છે પોણા આઠ જેવા થઈ ગયા છે અને જીગુનો આવવાનો ટાઈમ પણ થઈ ગયો છે. આપણે પૂજા પણ કરી લીધી છે. બસ હવે ખાલી યાર ઓનિયન કટ કરે તો બહુ જ રડવાનું આવે છે, આંખમાંથી આંસુ પડે છે. તો ચાલો કંઈ નહીં, ફટાફટથી બનાવી લઈએ જમવાનું. આજે જમવામાં બનાવવાનું છે મગની દાળ અને મેથીની ભાજી. તો ચાલો બનાવી લઈએ ફટાફટથી. જીગુ આવે પહેલાં રોટલીને થોડું ઘણું બનાવી કાઢીએ. સો તો ચાલો કંઈ નહીં, બનાવી લઈએ ફટાફટથી જમવાનું.
અમે લોકો થઈ ગયા છે મસ્ત મજાના જમીને ફ્રી અને અત્યારે અમે લોકો જવાના છે બહાર શાકભાજી લેવા, because શાકભાજી ઘરમાં બિલકુલ નથી. બે ત્રણ દિવસ અમે લોકો બહાર હતા એટલે શાકભાજી લાવેલા નહીં હતા. જીગુ, આજનું જમવાનું કેવું હતું?
મસ્ત.
આજે તો તમે નવ વાગે આવવાના હતા, કેટલા જલ્દી આવી ગયા? તો કંઈ નહીં, ચાલો અમે લોકો હવે થોડીક જ વારમાં જઈશું બહાર, એક આટો બી પણ મારી આવશું અને શાકભાજી લાવવાની છે એ પણ લઈ આવશું.
ગાઈઝ, અત્યારના વાગવામાં થઈ ગયા છે સાડા દસ અને અમે લોકો જઈ રહ્યા છે બહાર એક આંટો મારવા માટે. અને ગાઈઝ, અમે લોકોએ ગાડીને છે ને એકદમ લક્ઝરિયસ બનાવી દીધી છે. હજુ ધીમે ધીમે જેમ જેમ પૈસા આવશે ને એમ એમ અમે લોકો બનાવશું. જો જેટલી લક્ઝરિયસ બનાવી છે એ હું તમને બતાવું છું.
એક તો આ લગાવ્યું છે એમાં. હાથ મસ્ત.
એક તો છે ને અમે લોકોએ મસ્ત પગ મૂકે ત્યાં લાઇટિંગ લગાવી દીધી છે, પાછળ પણ લાઇટિંગ લગાવી દીધી છે મસ્ત મજાની. પ્લસ અહીંયા હાથ મૂકવાનું મસ્ત લગાવી દીધું છે, જેનાથી એકદમ કેવી ફિલિંગ આવે, જાણે અમે લોકો ખુરશી પર બેસેલા હોય એવી જ સેમ ફિલિંગ આવે મસ્ત. અને હવે અમે લોકો ચાલુ કરીશું ડીપર લાઇટ અમારી જોરદાર વાળી. સો અમે લોકોએ આટલું કામ કરાયું છે ગાડીમાં. અમે લોકો મસ્ત મજાના આવી ગયા છે બહાર શાકભાજી લઈને. અને ગાઈઝ, અત્યારે બે બે ત્રણ દિવસથી એટલું લેટ થઈ જાય છે. કાલે પણ સાડા બાર એક વાગી ગયેલા અને આજે અગિયાર વાગી ગયા છે. બસ હવે સુવાનો ઓલમોસ્ટ ટાઈમ થઈ ગયો છે. ને ગાઈઝ, તમને મારા વિડીયો સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરી દો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરી દો. અને જે કંઈ મારા જે કંઈ પણ મારા વ્લોગ્સ કે શોર્ટ્સ આવે એ તમને પહેલો નોટિફિકેશન મળે એના માટે સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરી દો. તો મળીએ એક નવા વ્લોગની સાથે, ત્યાર સુધી હરે કૃષ્ણ.